ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન 7 મેના રોજ પૂર્ણ થઈ ગયું છે, ત્યારે ગુજરાતમાં આ વખતે લોકસભાની ચૂંટણી દરમિયાન પરશોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિયોનો વિરોધ સૌથી વધુ ચર્ચામાં રહ્યો અને લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થતાં જ રૂપાલાએ ફરી એકવાર ક્ષત્રિયોની માફી માંગી હતી. જોકે ગઈકાલે સંકલન સમિતિએ રૂપાલાને માફી આપવાનો ઇનકાર કર્યો હતો અને કહ્યું હતું કે બહેનોની અસ્મિતા મામલે કોઈપણ કોમ્પ્રોમાઇઝ કરવામાં નહીં આવે. ત્યારે આજે ક્ષત્રિયોના આંદોલનને વેગ આપનાર પ્રજ્ઞાબા ઝાલાએ આજે આ મામલે પ્રતિક્રિયા આપી છે. જાણો શું કહ્યું પ્રજ્ઞાબા ઝાલાએ?
રૂપાલા ગમે એટલી વાર માફી માંગશે, પણ આ જે એ બોલ્યા છે એ માફીને યોગ્ય છે જ નહીં. એટલે જ્યાં સુધી અમે રૂપાલાને ઘરે બેસાડી નહીં દઈએ, રાજકારણમાંથી હટાવી નહીં દઈએ, ત્યાં સુધી એને માફ કરવામાં તો નહીં જ આવે. અને એ પોતે એવું કહે છે કે મારા કારણે પાર્ટીને નુકસાન થાય છે, તો રૂપાલા તમારે ત્યારે જ વિચારવું હતું કે પાર્ટીને નુકસાન થાય છે તો ત્યારે જ તમારે ત્યાંથી પાછા હટી જવું હતું. તો આટલું બધું પાર્ટીને નુકસાન શું કામ થવા દીધું છે તમે? અને હજી તો નુકસાન ક્યારે એ તમને 4 જૂને દેખાશે કે કેટલું બધું નુકસાન થયું છે પાર્ટીને. તો પાર્ટીની આટલી બધી ચિંતા હતી તો છેક સુધી પાછા હટ્યા કેમ નહીં તમે? અને હજી પણ જો આગળ કંઈ સારું વિચારતા હોય તો મહેરબાની કરીને ઘરે બેસી જાઓ, નહીં તો આનું પરિણામ હજી પણ ખરાબ આવશે. એ હું તમને મીડિયા થ્રુ જ કહું છું કે પરિણામ જો ખરાબ ન ભોગવવું હોય, પાર્ટીને વધારે નુકસાન ન પહોંચાડવું હોય તો મહેરબાની કરીને ઘરે બેસી જજો. જય માતાજી.